વડવા પાદર દેવકી પાસે સામાન્ય અકસ્માતના બનાવમાં યુવકને છરીનો ઘસરકો મારતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. વડવા પાદર દેવકી પાસેથી સમીરભાઈ બશીરભાઈ જાડેજા અને ફરહાન જાવેદભાઈ સલોટ બાઇક ઉપર જઈ રહ્યા હતા, ત્યારે રોંગ સાઈડમાં આવી રહેલા અન્ય બાઇક સવારે અકસ્માત કર્યો હતો. બાદ બોલાચાલી થતાં ઉશ્કેરાઈ જઈ અન્ય બાઇક ચાલકે સમીરભાઈ જાડેજા અને ફરહાન સલોટને માર મારતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
પેલા એ વીડિયો લઈ લો. હજી ચાલુ લઈ લો, લઈ લો ભાઈ.
તો રાખતો અંધેરું થઈ ગયું.
600 હો.
ઓકે, તમારું નામ?
મારું નામ જાડેજા સમીર બશીરભાઈ.
હા, શું બનાવ બન્યો?
અમે મતવા ચોકમાંથી કુંકોળા તરફ જતા હતા તો એ ભાઈ રોંગે રોંગમાં આવીને ગાડી ભટકાડી. ગાડી ભટકાડીને તો ઉતરીને અમને સીધા મારવા માંડ્યા.
કયો મુદ્દો હતો?
એ સમજ્યા, ગાડી ભટકાડી એમાં જ તે, બીજું કાંઈ હતું નહીં.
જૂની કોઈ અદાવત?
નહીં, બીજું કોઈ વસ્તુ નહીં. ઓળખતા નથી એને.
કેટલા જણા હતા?
એ બે જણ હતા.
શું હથિયાર?
એની આગળ છરી હતી.